Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોયના સ્ટેડિયમ, હડિયોલ ખાતે સૌથી મોટી સોશિયલ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસ પચીસની હિંમતનગર ઝોનની ફાઇનલ મેચ યોજાઈ.
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન તથા યુવા સંગઠન દ્વારા આયોજિત વિશ્વની સૌથી મોટી સોશિયલ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસ પચીસની હિંમતનગર ઝોનની ફાઇનલ મેચ ગોયના સ્ટેડિયમ, હડિયોલ ખાતે પોનિક્સ ડેલ્ટા અને શ્યામલ ઇલેવન વચ્ચે યોજાઈ, જેમાં પ્રાંતિજ વિધાનસભાના લોકપ્રિય પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા સાહેબે ઉપસ્થિત રહી ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો. માનનીય મહેન્દ્રસિંહ બારૈયા સાહેબે ફાઇનલ મેચમાં વિજેતા ટીમ શ્યામલ ઇલેવન ના ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા અને ટુર્નામેન્ટમાં ચેમ્પિયન બને તેવી શુભેચ્છાઓ પાઠવી. સાથે હિંમતનગર તાલુકા સંગઠન પ્રમુખ હિતેન્દ્રભાઈ પટેલ, એપીએમસી ડિરેક્ટર સુધીરભાઈ પટેલ, પાટીદાર દેહગોળ સમાજ પ્રમુખ બાબુલાલભાઈ પટેલ, સુરેશભાઈ પટેલ, માજી ટીડીઓ અરવિંદભાઈ પટેલ, ગોકુલભાઈ પટેલ, વિષ્ણુભાઈ પટેલ સહિત સ્થાનિક આગેવાનો અને પાટીદાર સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.